તે જવાનું એને બદલે 5 મિનિટ લેટ છે અમારે ગલું. ગલું, કઈ બાજુ?
એજ્યુકેશન ટ્રીપમાં જવાનું, ટ્રીપ.
આજે જવાનું છે અને ગલુને ખબર નહોતી ને એણે મેસેજ જોયો ને દરરોજને માટે ગલુને ટેવ છે મેસેજ જોવાની, કા ગલું? તો અત્યારે જોયું તો ટ્રીપમાં જવાનું છે, તો અડધા ચોપડા પાછા બહાર કાઢ્યા, એમાં લેટ થઈ ગયો, કા ગલું?
તોય જીરીક વજન.
તોય થોડીક વજન છે. હા, તારું બોટલ લીધી ગલું? ચાલ ચાલો ગલું, મારી વાટ જ છે તો.
આયો બાવને તો લઈ.
લાવ. ચાલો, Good night Guddu. Good morning. Good night નથી કહેતી ભાઈ, ગુડ મોર્નિંગ કહું છું મારા દીકરા.
Bye
bye bye, Tata. થઈ ગયો છે. દરરોજને માટે આ જ ટાઈમે અમે દરરોજ જઈએ છીએ દોડ જઈશ રે. ચાલો. હજી બકાલાવાળા કોઈ આવ્યા નથી લાગતા કા? દરરોજ અમારે છે ને એક સાઈડ ગાડી મૂકી દઈએ, પછી ગાડી મૂકીને અમે અહીંયા નાળિયેર ઊભા રહીને નાળિયેર થોડેક ખાઈએ અને પછી પગથિયા ચડતા હોય કા જયશ્રી? અને જયશ્રી તો અમારથી આગળ થઈ ગઈ છે અને અમારા નાળિયેર સુધારે છે. પછી આ નાળિયેર ખાતા જઈને હાયલા જઈને. અને આજ તો બહુ જ ઠંડી હતી થોડીક, એટલે તોય વાંધો નથી અમને. અમે તો તોય ઠંડીના નીકળી ગયા છીએ. આજે પવન એટલો છે અને તોય આવી ગયા છે, ના તો કોઈ દેખાતું નથી. આજે માણસો ઓછા છે, અમારી સિવાય કોઈ નથી. પવન એવો છે કા જયશ્રી? હા, એ પવનના હિસાબે. જયશ્રી, કેવા હાલે છે મારે કા? મસ્ત પવન છે, કેવો કા? ઘેરે હોય તેમ થાય કેવી ઠંડી લાગે છે ને અહીંયા આમ તડકો ને બધું છે ને એટલે મજા આવે છે કા જયશ્રી? પાણી મસ્ત છે. હા, આટલું બધું હલે છે કા તો પાણી? મસ્ત પવન છે આજ. ઠંડી, આમ ઠંડી લાગે છે જયશ્રી, એમ થાય કે ઠંડી છે પણ ઠંડી નથી, આમ મજા આવે, તડકો ને એવું બધું છે ને. તારું શું કેવું જયશ્રી? હા જયશ્રી?
મને તો ઉપર ચડવું છે, એની રાહ જોઉં.
કેટલાક પગથિયા ચડવાસ બોલ?
આપણાથી ચડે એટલે ચડશું.
500 પગથિયા ચડ્યા આજે.
વાંદરા બહુ છે.
હવે અહીંયા શૂટિંગ ચાલુ છે, જોઈ લો જયશ્રીનું. <laughs> ફોટો શૂટિંગ ચાલુ છે.
આંખો નથી ખુલતી સની.
આમાં તડકો છે ને પવન એવો છે એટલે.
એ આ કબૂતર છે કે શું છે આ?
હા, એ સફેદ કબૂતર છે બેન.
સની, જોવું હોય તો ઈ કબૂતર કેવું છે આખું જુદું.
હા, એ આપણે અગાસી ઉપર આવે જ છે, જયશ્રી.
એ આમ ઊભી રે. આમ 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 હતી હતી આમ.
અરે સની, તડકો.
અરે નું લોકેશન આવે.
આ આપણી લાકડી છે?
ના, આપણી તો અહીંયા જ છે, આપણી લાકડી ત્યાં નથી.
લાકડી મૂકીને.
લાકડી સરસ આવે.
સારું હાલો, હવે આને બેહવાની જગ્યા ગોતી લીધી છે. આ સારું લે, ટાયર ઉપર બેહવાની દંડા જેવો કા.
એટલે આ કોનો લાકડો છે આવડો મોટો?
લા તું તો હાવ પણ
મારે હવે નથી પાડવા ફોટા, મને ન ગમે.
જો તારો ને દક્ષાબેન નો હારે પાડી લો.
સરસ ના ફોટા.
તો ચાલો, હવે બધા એક એક કરીને બધા જગ્યા ગોતી લીધી છે. આ ભાઈ તો દેખાતો નથી, એ હાવ નીચે છે. ઈથી પછી જયશ્રી, પછી હું ને પછી હંધાની આગળ. એમાં બે બાયઠા છે આ બે.
દેખાતું નથી.
લે જયશ્રી તો એમાં
કેમ હોય? તમે તો કહ્યું ને આમ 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 કરો છો.
ખાલી આમ અડાડતા હતા કા.
તો અહીંયા હું પગ જો નથી, તમારી મોકલી પડી ગઈ છે.
તો જયશ્રીએ બહુ મસ્ત પવા બટેટા બનાવ્યા છે અને ઘણા બધા બનાવ્યા છે. એને એમ કે વિસુ હોતે ઘેરે હશે, પણ વિસુ તો ટ્યુશનમાં વયો ગયો છે. વિસુને 10 વાગે જવાનું હોય ટ્યુશનમાં અને અમે તો 1100 પગથિયા ચડીને ઉતરી જઈએ છીએ, એટલે 10 વાગી જાય દરરોજને માટે. 8 વાગે જઈએ તો 10 વાગે ઘેરે, એટલે થાકી ગયા છે. તો અત્યારે નાસ્તો જયશ્રી કે હું ઘેરેથી બનાવીને લઈ આવું છું ને બધા હારે ખાઈએ. મસ્ત જોઈ લો અમારે જયશ્રીના કેવા મસ્ત છે પવા બટેટા, બહુ મસ્ત. હા હાલો ને,
એમને મારું નેટે નથી હાલતું.
કેવા ભાઈ બન્યા છે. જયશ્રી તો મસ્ત જ બનાવે છે કે જયશ્રી?
પંખો ચાલુ રાખ્યો ને એમાં ઠરી ગયો.
બહુ મસ્ત જયશ્રી, હાઈ ક્લાસ બનાવ્યા.
તો આપણે રોજ બાયણે તરેલો નાસ્તો કરીએ, બીજું ખાઈએ, એના કરતા ઘરનું આ.
ઘરનો નાસ્તો તો હા છે. હા,
સની પહેલી વાર પૌવા બટેટા ખાય છે, ઈ ક્યારેય ન ખાય કા?
પણ હવે આપણે સીડીઓ ચડીને એટલે ભૂખ લાગતી હોય ને બેન, નહીં તો ન ખાય. હવે ભૂખ લાગે છે ને.
સિંગ ભજીયા.
બતાવ તો ખરા, બતાવ ગલ.
આ.
હું કયો?
દે લાય મને.
ચલો, અમારે ગલું અત્યારે દહીં લઈ આવ્યો છે અને આ પરાઠા બનાવે છે.
એમ નહીં, એટલે ન્યા દૂધ છે.
ઓલી જલારામ પાસે.
તો આજે
પપ મળે ને મારે 10 વાળું.
એ હા, આપણે દૂધ લેવા દૂધની થેલી નથી.
ન્યા શેઠ જતો તો થયો તો ગાય જ આવતો રહ્યો.
હા,
સાયકલ લઈને ગયો તો.
તોય ગાય જ આવી ગયો.
ફાસ્ટિંગ હલાવતો
એમ.
એ માં, ને ટ્રાફિક એ છે કઈ બાજુ વિશુ?
કારવા ચોકમાં.
આ વસ્તુ ના લેવાય.
એ માં, મને ખબર નથી ને મેં હું વિચાર કરું કાંઈ જવાય ગલો, ગમે ત્યાં
પછી એમ ગયા તો આમાં કરાવે.
તો અમે નથી ખાવાના અહીંયા?
જાય ને તો કેતું જવાય.
અમે નથી ખાવાના તો મોટા વેઠાડું કરી લીધું તા.
એ જવા દે એ.
હાલે.
સાઈઝ વહી હતી ને એ મોટા વાળી પેટમાં વહી ગઈ.
કાંઈ વાંધો ના.
સારું હાલો, અમારે ગલુને આ પરાઠા અને દહીં ખાવાની મજા આવે છે. અને આજે તો ક્યાં ગયો તો ગલું
કાલે ક્યાં જવાનું?
એ હા મમ્મી, એ મમ્મી, ક્રિશા કહેતી હતી કે રવિવારે ક્યાંય જવાનું કઈ પ્લાન છે?
તું? ના ના, જવા નહીં છે ને તો તને કહીશું. અમારે જયશ્રી મામી બીમાર છે ને એટલે હવે ક્યાંય જવાનો પ્લાન નહીં બને.
ઓલી વખતે આપણે ગયા હતા ને ચિતરિયા પીર, એટલે એ કે આ વખતે ક્યાંય જવાનું તો કયો.
એ તો વાત છે.
એ કે હાલો કે ઉપલા દાતા રીતે જી આવે કે આખું ચડી આવે.
ના ના, જયશ્રી મામીને તેડીને જાય તો થાય કઈ.
હા.
એટલે મેં એને કીધું, મેં કીધું ફોન કરીશું, મેં કીધું.
જયશ્રી મામી સાવ ઘાયલ બિચારી થઈ ગઈ તો હું કરું? એમાં તો આપણે મૂડ ભાંગી ગયો, નહીં તો હાલવાની મજા આવતી હતી.
હમ.
એ એને આધારે કાંઈ ગલું. આ તું આજે ક્યાં ગયો તો ગલું? મધર ડેરી હો.
માહી હે.
મધર ડે
પછી ન્યા હું તે શીખ્યું આજ?
ને દૂધ કેમ બને?
હે, ફેક્ટરી આવી છે દૂધની. વાવ.
તું નાખીશ ને
પછી ત્યાં શું ખાધું ગલું?
સાઈઝ
સાસ પીધી?
ખાઈ
સાસ ખાવાની હોય?
હમ.
સાસ પીવાની હોય ગલું?
ખાવાની હોય, ખાવાની.
ખાવાની એટલે શાક રોટલા ખાય ને એની ભેગી ખાવાનું હોય. એટલે એવી રીતના તું ખાય છે હે પરોઠા?
હમ.
આમ બટકા બોળીને ખાવાનું હોય ગલું. ગલું એ તો બહુ કરી.
મારી સ્ટાઇલિંગ છે.
તારી સ્ટાઇલ એમ તો ઘી લગાવવાનું હોય. ઠેકા તો માખણ લગાવ્યું એમ ને, માખણની જેમ.
હમ.
હવે નાખતો ન, હવે થઈ જાય.